વેલકમ બેક રાજકોટના જિયાણા ગામે પૂર્વ સરપંચે મંદિર સળગાવ્યા છે અલગ અલગ ત્રણ મંદિરની અંદર અને બહાર આગ લગાડવામાં આવી પૂર્વ સરપંચે મંદિર સળગાવી દેતા ગ્રામજનોમાં ભારે રોષ છે ગ્રામજનોએ એરપોર્ટ પોલીસને જાણ કરી છે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે પોલીસે ગુનો નોંધી પૂર્વ સરપંચ અરવિંદ સરવૈયાની અટકાયત કરી લીધી છે પૂજાપાઠ કર્યા બાદ પણ ફળ ન મળતા મંદિર સળગાવ્યાનું પૂર્વ સરપંચ દ્વારા રટણ કરવામાં આવી રહ્યું છે આ મંદિર રાત્રે સળગાવવામાં આવ્યું હતું કોઈને જાણ નથી કે સળગાવ્યું પોલીસ દ્વારા તપાસ ચાલુ છે પણ હજી કોઈ હજી સુધી ગુનેગાર કોઈ પકડાણા નથી અમારે ખાસ નમ્ર વિનંતી છે કે કોઈ ગુનેગાર પકડાય એવી અમારી માંગ છે જરા યોગ્ય ન કહે સાહેબ કારણ કે અમારા ગામના ત્રણ મંદિર સળગાવ્યા છે એક વાસંગી દાદામાં બહુ નુકસાન નથી એક મેરલી માનું સળગાયું છે અને રામાપીર નું એ અવારા તત્વ સળગાવેલ છે જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એવી અમારી નમ્ર વિનંતી છે